જય માતાજી મિત્રો, આપણે એક નવા બ્લોગમાં સ્વાગત છે. તો આપણે હેડ્યા છીએ આજે ઘઉં ભેગા કરવા માટે. તો મિત્રો, તો બતાવીએ, આપણે ઘઉં ભેગા કરવાના છે, thesar આવવાનું છે. અત્યારે આપણે જઈએ છીએ ઘઉં ભેગા કરવા માટે. જો મિત્રો, બધા ભેગા કરવાના જ છે આપણે ઘઉં. આ મોટું ખેતર છે ખાસ્યું, આ એ ભેગું કરવાનું છે. ને thesar આવે છે, કઈ ભેગું થઈ રહ્યું અત્યારે? કે ભેગું થઈ રહે છે કે નહીં થઈ રહેતું? કેટલા બોરી થાય મિત્રો આટલા મને કોમેન્ટ કરજો. આપણો હાથને ઘઉં કાઢવાના છે. thesar આવશે. આપણા બ્લોગને જેટલો બને એટલો શેર કરજો, લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો મિત્રો. તો આપણા બ્લોગમાં બને રહો. આપણે મુહૂર્ત કરી દઈએ, મજા જઈને ભેગું કરવાનું ગાવાનું. બે બાજુ બે પારા કરવા પડશે. બધા આવી જાય ભેગા કરવા માટે. એક પેલ બાજુ કરીએ, એક આ બાજુ વચ્ચે કરીએ, એટલે બે પારા કરીએ, એટલે ઉપાડાનો આપણે વધારે ના થાય. એટલે કરશું એક આટલા કરશું, હા, એક આટલા કરીએ. તો મિત્રો, આપણા બ્લોગમાં બની રહો. આપણે ચાલુ કરીએ છીએ ભેગું કરવાનું. આ બધા આવીએ ભેગા કરવા માટે. મમ્મી બોન છે પાછળ, બંને બી આવું છે. જો મિત્રો, એક ભાગ તો આપણે ભેગો કરીને આવ્યો છે. આમ થોડી વાર થાક લાગે, થાક ખાઈએ. આપણે મમ્મી આવે, પેલ સાઈડનો બાકી છે, જોઈ લો. હજી તો આખું ખેતર ભેગું કરવાનું પડ્યું છે હજી તો. જો આપણે ખાસી બધી ભેગું કરીને આવી છે. વાયરો છે એટલે કહો હતો. આપણે જઈએ અમે પાણી પીવા.
જાય એવું કેમ?
પાણી રાખજો, પાછા મોકલો ભરવા.
જો મિત્રો, આપણો એક હતી મઢી પહેલાં આપણે કોમેડી વિડીયોમાં આવતી એ રી પણ લઈ ગયા આપણે ઘેર પત્ર કાઢી. આપણે અમે હેડીએ ઘઉં ભેગા કરવા માટે, ટાઈમ થઈ ગયો ભેગા કરવા માટે. લેરો ભેગા કરવા હેડજો. જો મિત્રો, આપણે ખાસું બધું ભેગું કરી નાખ્યું છે, અડધું જ ખાલી બાકી છે. અમે ખાલી આટલું હાલ બાકી છે, પછી બીજું હાથના ભેગું કરવાનું છે. એટલે આપણે આટલું ભેગું કરી ઘેર જવાનું છે ખાવા, ખાઈને આવશે પછી આજના 4 વાગે. તો આપણા બ્લોગમાં બની રહો. ફાઇનલી આપણો પતંગ હેડે ઘેર જઈને નાહીએ, નાહીને આપણે આવશું ફેરથી આજના 4 વાગે જેવા ભેગા કરવા માટે. તો મિત્રો, આપણા બ્લોગમાં બની રહો. જો મિત્રો, આપણે આજે ભેગું કરવાનું પતી ગયું. જો આજે પતી ગયું, બે મોટા મોટા પારા કઈને આવ્યા છે, થોડો ઘણો બાકી છે. હજી thesar આવી નહીં, thesar આવવાનું છે. તો મિત્રો, આપણે ભેગું કરવાનું પતી ગયું. આજે thesar આવવાનું નહીં, અમે thesar આવવાનું છે કાલ બપોર પછી. આપણે બધું ભેગું કરીને આવી છે. આજે થોડું તો આ હરિયો વેણવાનું બાકી છે. જો આ હરિયો વેણો છે, આપણે હેડ્યા છીએ. આખું ખેતર પતી ગયું, એક પારો કરી દીધો, એક આ કરી દીધો છે. તો હજી તાની અચારું બાકી છે, એટલે જે કાલ કરવાનું છે. તો આપણે કાલ આવશે બીજો બ્લોગ આવશે. તારે આરે બ્લોગને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી મિત્રો. આપણા બ્લોગને જેટલો બને એટલો શેર કરજો અને આપણને સપોર્ટ કરજો.